નમસ્તે, અમે ધોરણ 4ના વિદ્યાર્થીઓ ગણિતનો પ્રોજેક્ટ રજૂ કરીશું.
હું બજાર જાઉં છું, તારે કઈ જોઈએ છે?
હા, મારે પ્રોજેક્ટ માટે કલર પેપર જોઈએ છે.
કેવડા?
મોટા.
એનું મને ચોક્કસ માપ કે.
એવું.
આપણી આસપાસની દરેક વસ્તુનું ચોક્કસ માપ હોય છે. દરેક વસ્તુનું કદ, વજન કેવી રીતે નક્કી કરવું તે જાણવું જરૂરી છે.
માપવા માટે અલગ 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 એકમનો ઉપયોગ થાય છે. આ છે ત્રાજુ, વસ્તુનું વજન કરવા માટે ઉપયોગી થાય છે. વજન માપવા માટે ગ્રામ, કિલોગ્રામ જેવા એકમનો ઉપયોગ થાય છે.
આ ઇલેક્ટ્રિક વજન કાંટો છે, જે બેટરી કે વીજળીથી ચાલે છે.
આ એક સ્પ્રિંગ કાંટો છે, જેના વડે ભારેમાં ભારે વજન માપી શકાય છે.
વસ્તુનો જથ્થો માપવા માટે વજનિયાનો ઉપયોગ થાય છે. લંબાઈ માપવી હોય તો શું કરવું?
વસ્તુની લંબાઈના માપન માટે એકમનો ઉપયોગ થાય છે. મિલીમીટર, મીટર, કિલોમીટર જેવા એકમનો ઉપયોગ થાય છે. આ મેઝર પટ્ટી છે, જેનાથી લંબાઈ માપી શકાય છે. આ સૂતપટ્ટી છે. આ સૂતપટ્ટી વડે સેન્ટીમીટર, મીટર અથવા ઇંચ મપાઈ શકાય છે.
પ્રવાહી માપવા માટે માપ્યનો ઉપયોગ થાય. પ્રવાહી માપવા માટે મિલીલીટર કે લીટર જેવા એકમોનો ઉપયોગ થાય છે.